પ્રશ્ન એક. નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. એક. લેખકના મતે ભારત દેશમાં આપણે કઈ નવી સંસ્કૃતિ વિકસાવી છે? જવાબ સી છાલ, છોતરાં અને ગોટલાની સંસ્કૃતિ. બે. વિશ્વના શ્રેષ્ઠ આંબા આપનાર પરમેશ્વરને આપણે આભારવશ થઈને શું અર્પણ કરીએ છીએ? ડી ગોટલા. લેખકના મતે મગફળીના ફોતરા આપણે ક્યાં વેરીએ છીએ? જવાબ ડી એ બી સી ત્રણેય. ચાર. ઓલિમ્પિકવાળાને કઈ સ્પર્ધા રાખવાનું લેખક સૂચવે છે? જવાબ સી કેળાની છાલ ફેંકવાની. પ્રશ્ન બે. નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર લખો. એક. અમેરિકાના ખેલાડીઓને લેખક કઈ ચેલેન્જ કરી? જવાબ લેખક કહે છે કે ઓલિમ્પિકવાળા કેળાની છાલ ફેંકની સ્પર્ધા રાખે તો ભારતીયને જ સુવર્ણચંદ્રક મળે. આથી અમેરિકાના ખેલાડીને ચેલેન્જ કરી કે તાકાત હોય તમારામાં તો અને જેની માએ શેર સૂંઠ ખાધી હોય તો ઓલિમ્પિકવાળા તમે છાલ ફેંકની સ્પર્ધા રાખો. કીડીઓના પરિવારની લેખકે કઈ ચિંતા વ્યક્ત કરી છે? જવાબ લેખક જીવદયા પ્રેમી છે. આપણે શીંગના ફોતરા રૂમાલમાં લઈ તેની પોટલી વાળી ખિસ્સામાં મૂકી રસ્તામાં મ્યુનિસિપાલિટીની કચરાપેટી દેખાય એમાં ઠાલવી દઈએ તો બિચારી કીડીઓને ખોરાક માટે કેટલું ચાલવું પડે? કીડીઓ બિચારી થાકી જાય. એટલે આપણે એમના પર દયા કરીને તેમને ફોતરાની હોમ ડિલિવરી આપીએ છીએ. પ્રશ્ન ત્રણ. નીચેના પ્રશ્નોના સાત આઠ વાક્યમાં ઉત્તર લખો. જીવદયા પ્રેમના નામે લેખક આપની કઈ નબળાઈ તરફ ધ્યાન દોરે છે?
જવાબ: આપણે ફોતરાને ગમે ત્યાં ફેંકવાને બદલે રૂમાલમાં બાંધીને મ્યુનિસિપાલિટીની કચરાપેટીમાં ઠાલવી દેવી જોઈએ. પરંતુ આપણે રહ્યા જીવદયા પ્રેમી. આપણે સિંગના ફોતરા ફેંકીએ ત્યારે કીડીઓ સહપરિવાર સાથે આવે છે. એ બિચારી નાનો જીવ કેટલું ચાલીને કચરાપેટી સુધી જવાની? એ થાકી ન જાય એમ વિચારીને એના પર દયા કરીને આપણે ફોતરાની હોમ ડિલિવરી કરીએ છીએ. લેખક આમ કહીને ગમે ત્યાં કચરો ફેંકવાની નબળાઈ તરફ ધ્યાન દોરે છે અને આપણી કુટેવ પર હળવો કટાક્ષ પણ કરે છે. બે. છાલ, છોતરાં અને ગોટલાં પાઠમાંથી આપણને શું શીખવા મળે છે? જવાબ: આ પાઠમાંથી મુખ્ય વાત એ શીખવા મળે છે કે આપણે સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ નથી. જ્યાં સ્વચ્છતા હોય ત્યાં પ્રભુનો વાસ હોય. આથી આપણે મંદિરો અને તેની આસપાસ પરિસરને સ્વચ્છ રાખવા જોઈએ. ત્યાં કચરો ન કરવો જોઈએ. જાહેર સ્થળોએ પણ સ્વચ્છ રાખવા જોઈએ. ઉનાળામાં ચારે બાજુ કેરીના ગોટલા ફેંકવાને બદલે કચરાપેટીમાં નાખવા જોઈએ.